અરવલ્લી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો રંગ જામ્યો છે. અરવલ્લી જિલ્લામાં કુલ 216 ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે. મોડાસા તાલુકામાં પણ 54 જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચ તથા સભ્યોની ચૂંટણી યોજાનાર છે. ટિન્ટોઈ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીના 7 જેટલા ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવી છે. તારીખ 9 જૂન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી સરપંચ તથા સભ્યોના ઉમેદવારો દ્વારા પોતાના સમર્થકો સાથે ફોર્મ ભર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સરપંચ પદના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરાયા હોવાથી મતદારો તથા સમર્થકોમાં ઉત્સાહ સાથે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આશરે છેલ્લા 3 વર્ષથી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાઈ નહોતી અને હવે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ગામડાઓના રૂંધાયેલા વિકાસને વેગ મળશે.
ટિન્ટોઈ ગ્રુપ ગ્રામ પંચાયતની યોજાનાર ચૂંટણી માટે મેં ઉમેદવારી પત્ર ભરેલું છે, જેમાં મને સર્વ સમાજના સાથ અને સહકારથી ચોક્કસપણે પૂરેપૂરો સહકાર મળશે અને આવનાર સમયમાં મારી જીત થશે તેવું મને આશાવાદ છે. અને હું સંપૂર્ણપણે તમામ લોકોનો અવાજ બની અને સર્વને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશ.
સરપંચમાં હું ઉમેદવારી કરવા જાઉં છું. દરેક માણસ મારા જોડે છે, હિન્દુ મુસ્લિમ દરેક જણ મળીને મને ફોર્મ ભરાવડાવ્યું છે. જે જે કામના વિકાસના જે છે કામ એ બધા એમને મને મુદ્દા આપ્યા છે, એ સરળ બધા સાથે મળીને કામ કરીશું.
ટિન્ટોઈ ગામના સરપંચ તરીકે નારાયણ રાઠોડ મેં ઉમેદવારી કરી છે અને એની સાથે તમામ સમાજના વર્ગો, ટિન્ટોઈના તમામ ધર્મના લોકોએ જંગી બહુમતીથી જીતાડવા માટે અમને જે વચન આપ્યું છે તે વચનને પુરુષાર્થ કરવા માટે આજે અમે ગામના સર્વાંગી વિકાસ માટે અમે ટિન્ટોઈ ગામને એક સ્માર્ટ સિટી બનાવવામાં જઈ રહ્યા છીએ. ત્યારે ટિન્ટોઈ ગામના મતદારોને નમ્ર વિનંતી કરું છું કે નવા જોમ સાથે અને વિકાસથી વંચિત એવું અમારું ટિન્ટોઈ ગામ છે, જે વર્ષોથી વિકાસની ઝંખના કરી રહ્યું છે. અમે સર્વ અમારા સભ્યોશ્રી અને ગામના આગેવાનો સાથે મળી અને ગામનો નવો વિકાસ અને ગામનો ડેવલપમેન્ટ માટે કામ કરીશું.